દર્શક મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ બાવળિયાળી ધામ ખાતે, એટલા માટે કે અહીંયા જે પ્રસંગે યોજવાઈ રહ્યો છે, ધાર્મિક પ્રસંગ ઉજવાઈ રહ્યો છે, ચૌદ તારીખથી બાવીસ તારીખ સુધીના વિવિધ કાર્યક્રમો થવાના છે. આપણી આપણે આવી પહોંચ્યા છીએ રસોડામાં. અંદાજે દસ લાખથી વધુ લોકો છે આ ભવ્ય રસોડામાં પ્રસાદ લેવાના છે. આપણે અહીંયા જે સેવા કરી રહ્યા છે તેમની સાથે વાત કરવાના છીએ. ભગતજી, ખાસ કરીને જે પ્રકારે બાવળિયાળી ધામ ખાતે ઉત્સવ ઉજવાનો છે, કેવી વ્યવસ્થા છે રસોડામાં?
સંત શ્રી નગાલાખા બાપા બાવળિયાળી ધામ કે જ્યાં ગોપ ગાન ગાથા અને શ્રીમદ ભાગવતનું આયોજન કરેલ છે, તેના વક્તા છે પરમ પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝા. એના મુખેથી જે સંત જે ભાગવતની સરવાણી નીકળશે, સત્સંગ અને ભજન બેયનો સમન્વય કરી આ રસોડાની અંદર અંદાજિત દરરોજ એક લાખ માણસો પ્રસાદ લેશે, જેની અંદર ચોખા ઘીના લાડુ છે, ગુંદી છે, ગાંઠિયા છે, વિવિધ પ્રકારની પ્રસાદીઓ જે આ સ્વયંસેવકો દ્વારા વિતરણ થઈ રહ્યું છે અને નગાલાખા બાપાની આશીર્વાદ કૃપાથી આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે.
દર્શકો, બગદાણાથી પણ અહીંયા કેટલાક સેવકો છે સેવા માટે આવ્યા છે, આપણે તેમની સાથે પણ વાત કરવાના છીએ. આપ લોકો બગદાણાથી આવો છો, કેટલા લોકો આ સેવામાં જોડાયા છે, કેટલા દિવસ રહેવાના છો, શું કહેશો?
બોલ બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ. બગદાણાથી સાડા સાતસો માણસો આવેલા છીએ સેવા માટે અને ચૌદથી બાવીસ તારીખ સુધી રોકાવાના છીએ. અને ભવ્યથી બે ઉત્સવ છે, એમાં અમને લાભ મળ્યો એ અમને અતિ ઉત્તમ છે. ઠાકર બાપાની જગ્યામાં મળ્યો, બરોબર છે, ઉત્તમમાં ઉત્તમ. અને અમારે તો ગમે ત્યાં સેવા કરીએ છીએ, બરોબર છે. અને જે જગ્યા રસોડા બસોડામાં કોઈ જગ્યાએ ચિંતા કોઈ નહીં, ભવ્ય રસોડો બહુ જોરદાર ચાલે છે. હા,
રસોઈ ક્યારે ક્યારે થતી હોય છે?
રસોઈ બે બે ટાઈમમાં દસ વાગ્યાથી એક બે ત્રણ વાગ્યા સુધી અને સાંજે રાત્રે દસ વાગ્યા સુધી છે સાંજે. હા,
અચ્છા, કેટલા લોકો અહીંયા આવી રહ્યા છે?
આ તો લગભગ લાખ કે દોઢ લાખ માણસો તો કાયમી જ જમે છે. હા.